આપણે જે એક્વિઝિશન કર્યું ને એ પ્રમાણે જે માર્કિંગ કરીએ છીએ, આજે ફાઇનલ કરીએ છીએ.
દીવમાં ઘોઘલા બાંદોડકર કોલોનીના નેશનલ હાઈવે સંદર્ભે કોર્ટમાંથી ફરીવાર એક મહિનાનો મળ્યો સ્ટે. ઘોઘલા ચેકપોસ્ટથી નેશનલ હાઈવેની શરૂઆત થાય છે, જેના પ્રારંભમાં જ ઘોઘલા બાંદોડકર કોલોની આવે છે. સેન્ટરથી પંદર પંદર મીટર રોડ પહોળો કરવાનો હોવાથી આ વિસ્તારમાં આવતા એકસો દસ ઘરો પ્રભાવિત થાય છે, જેથી પ્રભાવિત થનારામાં અમુક લોકોએ કોર્ટનું શરણું લીધું. આ કોર્ટમાંથી છ નવેમ્બરનો સ્ટે મળેલ હતો. છ નવેમ્બરે હાઈકોર્ટમાં સુનાવણી થતાં ફરી નામદાર કોર્ટે વધુ એક મહિનાનો સ્ટે આપેલ છે. આ સમય દરમિયાન દીવ પ્રશાસને પોતાની કામગીરી ચાલુ રાખી છે. તાજેતરમાં જ કર્મચારીઓએ આ વિસ્તારમાં નેશનલ હાઈવેમાં આવતી જમીનની માપણી કરી. સરકાર દ્વારા પણ આ ઘરના માલિકોને બાંધકામ બાબતે ઘણી રાહત આપવાની વાત કરી છે, પરંતુ પ્રભાવિત થનારા ઘરના માલિકોએ આ અંગે સરકારને હજુ કોઈ જવાબ આપેલ નથી.
હા, તો આવી જાય. આપણા આપણા છે ને આ કામ સાડા ચાર.
હા, અહીંથી
અહીંથી અઢી, બે તો આ છે જ અઢી. એટલે ઓલો પટ્ટો છે એ જ જાહેર કરવાનો.
હા, હવે અહીંથી ત્રીસનું ચેક કરીએ.
અહીંથી આપણે ત્રીસ જોઈ લઈએ. હાલું જવા દો.
નહીં નહીં નહીં, અમારે ત્રીસ થી ત્રીસ એ પછી ત્રીસ. હા,
એ ચતુરભાઈ, આને ફાઇનલ કરો તો. હે, હા હા, મારી દીધા જો.
તમારો પ્લોટ સાઈઝ કેટલી? હા, એકસો સત્યાસી. એમને લંબ પ્લોટ પ્લોટ સાઈઝ એ સાઈઝનું પ્લોટ કરી દો તો શું ફાઇનલ છે ને?
સાઈઝ તમારો પ્લોટ.
એ આપણા સામે સડકે લઈ લ્યો.
હા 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 હા.
સામે સડક લઈ લ્યો. વાંધો નહીં.